નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ભરત ગુપ્તા અને આજે એક મહાન આધ્યાત્મિક પ્રસંગના સમાચારો સાથે આપની સામે હાજર છું. મધ્યપ્રદેશના થાંદલાનગરીએ એક ઐતિહાસિક દિવસનો સાક્ષી બન્યો, જેમાં ચોસઠ સિદ્ધિત્વ ધરાવતા તપસ્વીઓને સન્માનિત કરવામાં આવ્યા. સોમવારના રોજ ભારે વરસાદ વચ્ચે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. તપસ્વીઓની જયકાર યાત્રા સજાવટ કરેલ બગીચામાં સંભ્રમિત રીતે યોજાઈ. આ યાત્રામાં અનેક શ્રદ્ધાળુઓ જોડાયા અને સમગ્ર શહેર તેમના દર્શન કરવા ઉમટી પડ્યું. મંગળવારના રોજ યોજાયેલા આ વિશાળ કાર્યક્રમમાં થાંદલા શહેરના આઝાદ ચોક ખાતે યોજાયેલી મહામંગલિક તથા સ્તવનની ધાર્મિક વિધિઓ સાથે સંતમુનિજી મસા અને નિખિલશીલાજી મસાએ તપસ્વીઓ માટે વિશેષ આશીર્વાદ આપ્યા. આ પ્રસંગે ચોસઠ સિદ્ધિત્વ ધરાવતા તપસ્વીઓએ પોતાની તપસ્યાનું પૂર્ણ કરવું યાદગાર બનાવ્યું. પ્રખ્યાત સંગઠનો અને ધાર્મિક પ્રતિનિધિઓએ આ પ્રસંગે હાજરી આપી. કંચન સામાજિક સેવા સંસ્થાન, ભારતીય ગૌરક્ષા વાહિની સહિત અનેક આગેવાનો, જેમના નામમાં મયુરી ધાનક, કાદર શેખ અને રાધેશ્યામ રાવળ સહિતના મહત્વના મહાનુભાવોએ આ પ્રસંગમાં હાજરી આપી હતી. સિદ્ધિતપ એક વિશેષ પ્રકારની તપસ્યા છે, જેમાં તપસ્વી એક દિવસ ઉપવાસ કરે છે અને પછીના દિવસે પારણા કરે છે. આ ક્રમ પ્રમાણે સતત પિસ્તાલીસ દિવસ સુધી તપ કરાય છે. આ તપસ્યાથી તપસ્વીઓ પોતાના આત્માની શુદ્ધિ મેળવી રહ્યા છે. થાંદલામાં સોમવારના આ તપસ્વી યાત્રામાં અંદાજે મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન તથા અન્ય પ્રદેશોમાંથી હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શહેરની ટ્રાફિક વ્યવસ્થા માટે પોલીસ તંત્રને પણ ખાસ આભાર માનવામાં આવ્યો. આ વિષય પર માહિતી છોટાઉદેપુરના પ્રતિનિધિ નટવરભાઈ પરમાર, સૌજન્ય રાજુભાઈ ધાનક, થાંદલા, મધ્યપ્રદેશ દ્વારા આપવામાં આવી. આજના સમાચાર માટે આટલું જ. વધુ સમાચાર સાથે આપણે ફરીથી મળશે. જુઓ Prakop News. ધન્યવાદ.